હા, કોમ પડી છે. ના ના, 10 વાગ્યા, ઓમ ઓમ કોમ થતું હોય. મજૂરીએ તો જવું જ પડે કા. ખબર હે કે મરચું કે મેઠું ઘરમાં કોઈ નહીં.
લે ડમરો, રૂમાલ લાય.
આલુ બાબા.
આજે લેતા બાપા રૂમાલ.
લાય રૂમાલ.
હું કરીને આયા?
કોઈ નહીં, હાથ પગ ધોઈને આવ્યો.
એના પોણી મેલી કોણ નાખી?
પોણી તો આ ઠંડી છે ને શી પડે છે, હું નાવાનું?
ચમ?
તાર હાથ પગ ધોઈને છે, હા, પોલીસ માં જ દેવાની.
એ બધી પોલીસો ના મારાય, એ બધી પોલીસો આપણે ના હોય, ગાડીઓ વાળાને પોલીસો આલી એ તો.
પોલીસ જ મારવાની હોય. એ તો આપણો પોલીસ માર દેવાની હાથે ને પગે ને. કોઈ રોજ રોજ ના હોય નાવાનું.
ના, હું તો પડક બાપા, મેં તો એમ ના એમ તો તમે.
ના. ના. અલ્યા ના નાવાનું અલ્યા રોજ રોજ. આ ઠંડી તો જો ચેવી પડે છે.
બરોબર છે હો, ઠંડી પડતી નો આમ છો જતા રહ્યા છોકરા.
હા.
તારા બાપાને બોલે.
બાપા, એ બાપા.
હા, બોલ.
શું જતા રહો છો?
એટલે શોય નતો જે આ બાર કોમો તો જવાનું છે, હજી શું આયા જ નહીં ને, આયા જ નહીં.
આ કોમે નહીં જવાનું? હવાનું ટિફિન કરી રાખ્યું છે મેં. તે આવશી ગાભો બા હમણાં હાલ કોઈ.
હા, તે આવું તો જઈએ છે.
અને મેલો કા આવું આ લઈ લઈ ફરે તો.
એ તો જોવો દે, જોવો ઠંડીનું.
કોમ કરશો કે ઓઢીને બેહી રહ્યા હો તો?
એ તો એકને બાજુ છે, મૂકી દેવું, લાય લઈ જાઉં.
તો ખોવાઈ જાય.
ના ખોવાઈ જાય. ઈ તારા ઈમોનો જીવ રહી જાય છે.
કોઈ ખોવાઈ નહીં તો કોમમાં ઓહો, મારે તો બધો જીવ રહી જાય છે. આ ટિફિન ભરીને હવાનું મેલી જ લો. અને ગાભો ભાઈ આવશે હમણાં હાલત તે. તમને જોર આવે, બીજું કોઈ નહીં.
હારે એટલે હું જઉં. હારે.
અને લેટ છે.
મોડું થઈ ગયું.
10 વાગ્યાના હજી તો કોમ પડે કોઈ દેખાતું નહીં લે. મારા ઓળખ્યા કેટલા વાગે આવશે એમના એમ તો પેલી સાઈડ ઉપર જ જવાનું તો જો નહીં, પેલો હોય આવ્યો છું. 10 વાગ્યા અને આવું કરીને ગયા છે. પછી કે અત્યારે નહીં નો અમને આ માલ ને બાલ બધું એમને એમ ભરી ભરીને જતા રહ્યા છે, હોશે કરતા નહીં. અબ્બા દેવા તો હા ધારમો ઠેકાણું નહીં, બધું ગોબી ગોબા દેખાય છે પ્લાસ્ટરમાં.
શું છે શેઠ?
શું ચાલ્યા તમે?
શું જઈએ?
એમ આટલું મોડું કર્યું?
આ ઓનો છે પાર જ નહીં આવતો.
એ મારા ના તો તારા જોવાનું. તને હું કીધું ટાઈમો ટાઈમ કોમું આપવા રાખ.
માર તો ટાઈમો ટાઈમ આજે પણ આ નહીં આવતો.
શેઠ, હું એક વાત કહું તમને.
શું છે?
આ બાજુ અરે ભાઈ, નીત મોડું કરાવે છે, નીત પોણી ખરું, મોડા મોડા નાય છે. કોના વાતે મારા મોડું થાય છે.
એ મારા ના જો રૂપિયા લે તો ડફ લઈને ના ખાવો તો વહેલા વહેલા પગાર આલો નુપાર આલો કરી કરી.
ઓનો દોષ નહીં, આ ભાઈનો દોષ છે.
એ કોમ મારે પૂરું થઈ જવું તો જો ચાર દારોમાં ના કે રૂપિયો નહીં આલું પછી.
લ્યો કારીગર હેડજો.
કશો વાંધો નહીં, તો પટી જશે.
અને આ કરે પ્લાસ્ટર કર્યું તારે?
લાસ્ટ તો હોય જ કરી
તે જેમ આવું કર્યું છે? આ ગોબા નહીં દેખાતા?
હા, એ તો હજી આજે હોશ કરવાનું છે, પતરું મારવાનું.
ના ટોકર મેલી મેલીને જતા રહો છો, નહીં ઉપરથી
આ બધા બે બે મજૂરોને બંધ જ કરવો પડશે. આ પોલ જ મારી
એક રૂપિયો નહીં આલું પાછા કોમ પૂરું થયા વગર. આ કીધું તમને મારા ઓળશે આવું તો ને બાપનું હોય એમ બે બે નહીં.
એ તમે હા રોળો આને ફોન નાખો ને તમે આને માલ લાવો.
બોલો.
એ મારા ખરા ને હું 4 વાગે પાછો આવું છું,
રોળો ફોન નાખો તમે,
એ હા સર
કમ્પ્લીટ કોમ આવું જોવો.
રોળો ફોન નાખો.
શેઠ તમે આ જો એ પેલો લે આ બાજુ લાવ.
એ પેલો રહ્યો અથો ફોડી કાઢો. રોળો
હું કીધું તમે લાવો લઈ લે. અરે માલ
માલ થોડો લેતા આવજો, ઘરનો લેતા આવો.
પાણી લાવવું પડશે કાં? હા લેતા આવો. લ્યો કારીગર.
બસ.
હા રે બધો કૂટોયા. બીજો બનાવવાનો તો માલ
ના ના, એ રહ્યો.
ચાલશે એટલો. એથી ધાર મોતી કાઢો બરોબર.
એને મચ્છર કહેવાય.
મસ્ત એમ પકડી જાવ છે ને.
ના ના, નહીં પકડે.
યા આ બાદ થોડો પાક લાય, હું ભગાવ લાય, તું બેન જા. એ આ બાદ જો. આ હું બે હારે તૈયાર આવો ને થોડો ધોન આલી પડે ને કે આપણને આપણને વાગ યાર.
નીકળી ગયો.
કારીગર પાછા ઈ કઈ શાનો બુદ્ધો આવશે. એ વેલા કરી દઉં હરી કરી કોમ
ઓહો,
કદી આવ્યો જ નહીં.
કદી નહીં હું તો આવ્યો આવું.
તાજી હાજરી કરી છે,
મારી તો એમ શું
300 કરી છે.
તાન.
હારું ક્યાં મારા યાર.
હાલ લડો બે જણા ફટફટ. હા, ફોડી કાઢો. તર્યું આજે છે ને નાખવાનું.
હા હા, પૂરી કરી દે.
લ્યો ફોન નાખો.
ફટફટ હડો, ફોરવાન કરો. એ હાલ હેડ હેડ.
લ્યો કારીગર
લે પોણી તો વેરી લાય. આવો ને આવો શોકર મુમ વેર પોણી.
પોણી આવ્યું નતું યાર એટલે બોલો.
બસ
એ કાઢિયા તું બહાર જા.
હા હા, લે.
લે આ કારીગરને માલા હું લોહો પાછી કાઢું હો.
હા
લાવડો માલ.
ઝાકો મોતો મોતો હું હેડે છે.
હા, પકાર લેવાનો છે.
અરે હારો દોત કાઢે જાતો જાય. કારીગર બોલાવે ઠઠો ટાઢા મત
એ માલ લાય.
બધા શેમ કોરું કોરું કૂટો છે યાર? કોઈ પોણી તો સોટો પેલા.
હા શેઠ, પાણી આવ્યું નહીં હોભળ્યો?
અને પેલો બાબુ આવ્યો નહીં?
એ કારીગર વાત કરજો.
હું થાય શેઠ?
હા યાર, કોરું કોરું છે સોટો તો પોણી તો સોટો.
કોરું ને કોરું હોય કઈ મોટર નહીં કે કોઈ નહીં, પોણી અને આપેલો તો આઈને તને જતો રહેશે.
એ સાટિયા, આ બજાય
હજી બાબુ તો
આ આવું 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 સોટા, આવું સોટાય
અને હું કહેતો હતો, હા હા,
આ બે છે ને થોડી.
આ થોડી કાઢી નાખો.
જ્યાં મહિનાના લઈ નહીં આલે આ પૈસા જ્યાં મહિનાના હા બધો ના આજે બાકી પૈસા કોઈને આલ્યા નહીં.
કેમ નહીં હાલે? તો બી હાલ 1.5 લાખ રૂપિયા હાલ દીધા છે. પણ તમે આવું આવું કામ ના કરો યાર, પોણી તો સોટો.
પણ મોટર તો ચાલે, હા લઈ આલો, મોટર વગર હું વાર મોટર
એ મને કહેવાનું હોય, પેલો આવાજ મેનેજર હવારે નહીં કહેવાતું.
એ તો જો આજ હા શેઠની પઠેમ આવીને તને હા જતું રહેવાનું. એ તો હોય ભોર છે,
એમને હું એને 25,000 રૂપિયા પગાર આલું છું મહિના.
એ તો હોય કર હપુ જોવાય રહે છે. હા ફોન કરો ને, જોવાય નહીં ભોર હતો. એ તું હેડ માર લાય.
તું જાય ને, લાય માર લાય.
હલો,
હા બોલો છે.
એટલે આવું કોમ છે કરાવતું હોય? પોણીએ સોટ્યું નહીં અને કોરું કોરું, અને કીધું આગલા મહિનાનો પગાર મને આલ્યો નહીં.
આ પગાર તો નહીં બાકી રહ્યો.
એટલે તું આજે હવારોથી જતો હાલ હાલ હોય આવી જા.
હું પેલી સાઈડ ઉપર ગયો છું.
એ મારે કોઈ વાત હોપડીને તું હોય હોય કોમ છે નહીં, કોણ કરીએ સાઈડ પર જોશું તું.
હા હું આવું હરો.
હા તું ફટાફટ આ હેડ.
હા નેકરું.
કેટલી વાર લાગશે?
હા હું નેકરું, બાઇક ચાલુ કરીને હરો આવું.
હા જલ્દી હેડ.
હા
સાટિયા
હા બસ આવો જ કોમ કરાવો છું ને 25,000 રૂપિયા પગાર લઈશું મારો.
લો માલ લેતા
તાન તાની કે છે સાઈડ પર.
અને પોણી સોટા ચાલુ કરી કોમ.
તારા અત્યારે લેવાનું ચાલુ કરી.
કેટલા વાગે આયા હતા તમે?
અમે તો 9 વાગે આવી ગયા હતા.
કોમ મારે વ્યવસ્થિત જો.
કોમમાં ના જોવું પડે, પૈસા હા હાલવાનું નથી કરો તમે તાર.
પૈસા તો હું આલી દઉં, પૈસા તો પેલા મહિનાનો ચેક આલી દીધો છે પેલા.
બોલો શેઠ, શું કહેતા હતા કયો? શેઠ શું કહેતા હતા કયો?
કેમ આટલી બધી કમ્પ્લેન આવો તમારી?
આની કમ્પ્લેનો આવું આની આવું કયો?
તાણે આ કી મારા ભાઈ પોણી તો બધા પોણી નહીં હતું. આ કી મને જ્યાં મહિનાનો પગાર આલ્યો નહીં, શું જ્યાં પૈસા તને 1.5 લાખનો ચેક લખેલો છે
હા તે પોણી તો હેર્યું ભરેલું છે પેલું ટોકી.
અને પગાર આ પગાર તો કીધું પગાર અમારા હજી આવ્યો નહીં.
પગાર બાકી આવે, પેલું સિમેન્ટ નતો લાયા એના ભરી ના દીધા મેં.
અરે શેઠ શેઠ અમે હા નહીં પેલી હતી ને હા મોટર, અને એ તો ઘેર લઈ ગયા,
ફોડજે એટલી
આવું ચાલે યાર?
ઘેર લઈ ગયા મોટર. કોઈ કયું કરવાનું તમારે?
ઘેર તો કાલે મારે થોડું પોણી જોવતું હતું ભેંસો માટે એટલે લઈ ગયો તો કાલ લાવી દે પાછું.
હું પગાર આનો આલું તને 25,000 રૂપિયા ઇન્નમ આલું તું પગાર?
હા તમારી વાત સાચી, પણ હું આવું છું, નહીં આવતો એવું નહીં, હું હોર રાખું છું, આ નહીં કોમ કરી આ જો આ કેટલું
એ તું આખો દાડો આજ હું આવ્યો તને તું હતો,
એ તો હું થોડું કોમ એટલે બહાર ગયો તો.
હા તો હું કહેતો હતો જ્યાં મહિનાના પેલા કયો,
તું જઈ સાઈડ પર જોતો બીજી
આ પેલી ગમમાં નહીં ચાલુ.
હા જ્યાં મહિનાના કયો હાલ
પેલા પૈસા 1.5 લાખ રૂપિયા તો એ તું
હા તો કરી આલો મેં હોદનાર કેવો
ના મારે એ ઘેર તો જોતા હોય બધો માણસો.
સિમેન્ટ લાવ્યો એનું બિલ તો લાય.
બિલ તો એ બધું ઘેર પડે તો હું લેતા આવ્યો એવું હોય તો હોદનાર બધા હરો.
હા લ્યો તને આ પૈસા ડાયરેક્ટ તને તો હાલવા જ નહીં, મને મોબાઈલ દે છે.
ચેલો બાકી હતા પૈસા?
આપણો જા મહિનાના 30,000.
તે હોય તો શેઠ હાલ દો, મારે એવું ઉપારમાં કાપી લેજો પછી.
લ્યો 30,000.
બબલ્યું
બરોબર, જ્યાં મહિનાનો હિસાબ પૂરો થઈ ગયો આપણો, બરોબર?
જા મહિનાનો પૂરો.
અને મારા કોમકાજમાં જોવું ના પડે એમ.
ના જોવું પડે, ના જોવું.
કોમમાં જ હું હોય એટલે તમારે જવું ના પડે.
હું હોય તો જોવું ના પડે. હું આવતા નથી, હાજર જ નહીં રહેતો.
આમ એવું ના હોય, એ થોડું કોમ હોય મારે જવું પડે કે
એ આલે એના ઈશો ફોનો છો
એટલે હું જવાના પૈસા આલું તને 25,000 રૂપિયા.
પૈસા નહીં હાલતા પડે તો હું એ હોર રાખું છું.
એવું કરો ને, લોબુ કરો.
હા, તું વ્યવસ્થિત કોમ કરાવી દે તને.
એ ભાઈ કોરો હરખો બિહાર કે કોકને વગારે આ દાઢો બાઢો વધારે વધારે આવા સુનતી જ આવ્યો પછી.
પૈસા નહીં આવતા શું કરે? વધારે જ કરતા.
અરે શેઠ, હું તાન જઉં.
ચા બા તો
હા, તો હું કહેતો જઉં છું, ઘર ધણી ચા મોકલાવું છું.
ત્યાં મેકલાવો રોફડામાં આને હેડી ગયો.
હો હા, લે અરે ભાઈ સમજાઈ દે ને કોઈ બંધ કરીને મજૂરોનું
સારું
કરવું કોઈ નહીં, કેટલી દાદાગીરી કરી છે.
કે આ તો મજૂરો જોવો જ કે તારે.
હા, મારી પદી નીકળે છે, ચા એ પાતા નહીં, શું કરવાનું? જા સાટિયા, તું પેલી બાજુ જા, કારીગર પાંચ જા.
આ હેડો હોરી ટિફિન એના ઉપર અને
હું
સારું હોરે બાઈક તો ના નાવાનો નહીં મેળાવો, ઠંડી વાય છે.
તમે પેલું નાહવાનું પોણી છે ને તે નહીં લ્યો. તમે તો શીખા મજૂર છો કે કારીગર છો એ જ ખબર નહીં પડતી. ના પેલા ગાભાભાઈ તો જો બગલાની જેમ રહેશે, જોડે બગલાની પોખો હોય એવા.
અરે ઠંડી તો કેવી પડે છે. તું ના માર નહીં નાવું.
આ કાળિયા નાવા બે કે નાવા બે
તું યા તું જા નહીં આય, જા હેડ નહીં આય તું.
ગરમ પાણી તે હમણાં કરો નાવાનું.
તું જા નહીં આય, માર નહીં નાવું.
તાર બાપાને કોક કે લે નાવા જાય.
જોકો બાપા પણ નહીં આવો આમ ગંધો છો હવારો ના ના નહીં.
હવાના નાયા નહીં, મારો આનો આ ફરસ
હારું હેડ ને લાય હેડ, રૂમાલ હેડ, નહીં આવ હેડ, લાય હેડ લાય.
રૂમાલ આ સાધન લેતા જો લ્યો.
ડોહા.
શું છે
તમને કોઈ નહીં કહેતું, હું આના દાદાને કહું કે ડોહાને બોલાય એમ કહું છું.
તારો કોમ છે?
ડોહા બોલાય જીભા.
તારો કોમ છે ડોહાનું?
કોઈ ના જજો તમે.
લાવ મને પૈસા આલો, હું ગામમાં જતા આવું.
ચેલા આલુ તને?
લાવ 2000 રૂપિયા.
એ બધા પૈસા ના વાપર તો પૈસા નહીં અને લાવવાનું જ બધું. એ એક વાત કહું, આ ડબ્બામાં પૈસા મેલું જ પા.
હા હા.
હો પહોંચી જવું છે, આટાણું લાવું છે.
ફરતી પાછું.